કચ્છમાં દરરોજ ઊંટ પર ઘરવખરી લઈને વિચરતા માલધારીઓ જોવા મળે. આ દ્રશ્ય આમ તો સામાન્ય છે, પરંતુ માલધારીઓના આ ઊંટ સામાન્ય નથી. આ ઊંટ KHARAI પ્રજાતિના છે અને તે લુપ્ત થઈ રહ્યા છે. કચ્છમાં કચ્છી ઊંટ અને ખારાઈ ઊંટ એમ બે પ્રકારની પ્રજાતિ જોવા મળે છે, પરંતુ હાલ ખારાઈ ઊંટની સંખ્યા પ્રતિદિન ઓછી થઈ રહી છે, જેને લઈને માલધારીઓની ચિંતા વધી છે. સમય બદલાતા તે ધંધો પડી ભાગ્યો અને ઊંટ નર કે માદાનું વેચાણ થતું નથી. ઉપરાંત માલધારીઓને આર્થિક સ્થિતિ પણ નબળી હોવાથી ઊંટને થતા ખાજી અને ફિટોડા રોગની દવા પણ કરાવી શકતા નથી, જેને કારણે પણ આ ઊંટ મોતને ભેટે છે. બીજી સમસ્યા એ છે કે કચ્છમાં ઉદ્યોગો આવતા કોસ્ટલ વિસ્તાર બ્લોક થઈ ગયો છે, તેથી માલધારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. કારણ કે ખારાઈ ઊંટની મુખ્ય ખાસિયત એ છે કે તે ચેરિયાના ખાઈને નભે છે અને ચેરિયા ખાવા માટે પાણીમાં તરીને જાય છે. પણ આજે ચેરિયાના વિસ્તારમાં જતા માલધારીઓને કંપનીના સત્તાધીશો જવા દેતા નથી.
બીજું કે માલધારીઓના ઊંટડીના દૂધ વિશેનું ચર્ચા છે કે દૂધની વેચાણ થાય તો દૂધની આવક માલધારીનું થાય તો એના ગુજરાન વિશેનું ભરતપોષણ ચાલી શકે. અને KHARAI કેમલના એક પ્રોફાઇલ ફાઇલ આજે અમે કાશિયા પટેલ સાહેબ ગાંધીનગરથી આવે છે તો તેમને આપી છે અને એની કાર્યવાહી કરીને એ લોકો દિલ્હી આગળ મોકલશે. એટલે બધા માલધારીઓને આશા છે કે સારી એક નક્સલ KHARAI કેમલની એને પ્રોત્સાહન મળશે અને સારી રીતે એનો નિભાવ થઈ શકે.
જો કે સહજીવન સંસ્થા આ KHARAI ઊંટના સંવર્ધન અને સંરક્ષણ માટે કામ કરી રહી છે. આ સંસ્થા ખારાઈ ઊંટને રાષ્ટ્રીય કક્ષાનો દરજ્જો અપાવવા પ્રોજેક્ટ તૈયાર કર્યો છે. રોમમાં આવેલી યુનાઇટેડ નેશન્સની સંસ્થા ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશને ભારતમાં પશુ ઓલાદ સંરક્ષણ પ્રોજેક્ટમાં ચાર ઓલાદને આવરી લીધી છે, જેમાં કચ્છના આ KHARAI ઊંટનો સમાવેશ થાય છે. સહજીવન સંસ્થા દ્વારા આ માટે દસ ગામના માલધારીઓના એકસો સાત ઊંટ પર સંશોધન કર્યું છે.
પણ આ ઊંટ ખરેખર ચેરિયા પર નભવા માટે દરિયાઈ વિસ્તારમાં તરે છે અને દરિયામાં તરી અને ચેરિયા ખાય છે. આ જ બીજા ઊંટો કરતાં આ ઊંટની વિશેષતા છે. તો આખા GUJARATમાં આ ઊંટોની વસ્તી અત્યારે પાંચ હજાર કરતાં પણ ઓછી છે અને એ જાતિ લુપ્ત ન થઈ જાય અને એમ એના માટે એમને અલગ નસલ તરીકે માન્યતા અપાવવા માટેનો આપણો પ્રયાસ છે.
સંસ્થાના કાર્યકરો સતત વગડામાં ફરીને ઊંટની તમામ પ્રકારની માહિતી એકત્ર કરી રહ્યા છે. સહજીવન સંસ્થાએ ખારાઈ ઊંટ પર વિશિષ્ટ અવલોકન કરવા માટે માલધારીઓને પણ તૈયાર કર્યા છે. ઊંટ બચ્ચાને જન્મ આપે ત્યારે તરત જ તેના વજનથી લઈને ઊંટડીના દૂધનું માપ લેવામાં આવે છે. ઊંટની તંદુરસ્તી, રોગ, તેના નિદાન સહિતનો તમામ ડેટા બનાવવામાં માલધારીઓને શીખવાડવામાં આવી રહ્યું છે.
જો KHARAI ઊંટને રાષ્ટ્રીય કક્ષાનો દરજ્જો મળે તો માલધારીઓની આર્થિક સ્થિતિ પણ સુધરે તેમ છે. ઊંટના ઊનની બનાવટ, દૂધની આવક વધે જેવા અનેક ફાયદા થાય તેમ છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે ભરત ડોડિયા, V T V, Bhuj.